टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આવો નજર કરીએ આપણે IT sector. જગદીશ સર, તમારી પાસે હું લઈને આવવા માંગીશ IT sector overall. આવતીકાલથી શરૂઆત થવાની છે હવે રિઝલ્ટ સિઝન, એમાં પણ ખાસ કરીને ટીસીએસ આવતીકાલે પરિણામ આવવાના છે. જો પાસ્ટ હિસ્ટ્રી સર આપણે જોઈએ તો ટીસીએસના જ્યારે પણ પરિણામ આવે તો મોસ્ટલી તો આપણને ક્યાંક ને ક્યાંક ઘટાડો જોવા મળતો હોય છે. લાસ્ટ ક્વાર્ટર વનના જ્યારે પરિણામ આવ્યા હતા ત્યારે આપણે જોઈએ તો આપણને પરિણામ બાદ સાડા ત્રણ ટકાનો ઘટાડો જોવા મળ્યો હતો. જો લાસ્ટ આ ફેરી ક્યુ ટુના પરિણામ આવશે, લાસ્ટ ફેરી ક્યુ ટુના જ્યારે પરિણામ આવ્યા હતા દસ ઓક્ટોબરના રોજ, આ ફેરી નવ ઓક્ટોબરના રોજ આવવાના છે અને એ પરિણામ બાદ આપણે જોઈશું તો ત્યાં પણ આપણને બે ટકાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો સર, આ ફેરી શું લાગે છે, આ સિલસિલો હજુ પણ જોવા મળી શકે કે પછી આપણે રિવર્સ વિચારવું જોઈએ કે ઓલરેડી પરિણામ પહેલાં સ્ટોક ખાસો એવો ઘટી ગયો છે તો અહીંયા ક્યાંક ને ક્યાંક આપણે પોઝિટિવ વિચાર રાખવો જોઈએ સર?
અત્યારે તમે જુઓ તો સેકન્ડ ક્વાર્ટરના રિઝલ્ટ આવવાના છે. આપણે IT industries માટે એ લોકો મલ્ટિપલ હેડવિન્ડ્સની સામે એ લોકો અત્યારે ઝઝૂમી રહ્યા છે. જોબ કટ છે, sharp increase in H one B visa cost છે અને proposed twenty five percent outsourcing tax under the Trump administration અત્યારે ચાલી રહ્યું છે. રિસન્ટલી આપણે જાણીએ છીએ કે ટ્રમ્પ સાહેબે એક પ્રોક્લેમેશન કર્યું હતું કે એચ વન બી વિઝા પર એક લાખ ડોલરની ફી એ આવશે, જે કરન્ટલી લગભગ બે હજારથી પાંચ હજાર ડોલરની વચ્ચે હતી, depending upon the employer size અને અધર ફેક્ટર્સ. બ્રોકરેજનું એક એસ્ટિમેટ છે કે જે ટીસીએસના ઓપરેટિંગ માર્જિન આવતીકાલે જે કદાચ જાહેર થશે એ ક્વાર્ટરલી એક બે કદાચ ફ્લેટ રહેશે, around twenty four point five percent or maybe even decline by about twenty basis point sequentially. એ આમ તમે એનું કારણ તો એ લોકો સાઇટ એવું કરે છે કે વેજ રિવિઝન છે, હાયર ઇન્વેસ્ટમેન્ટ છે, રિસ્ટ્રક્ચરિંગ કોસ્ટ છે, લોઅર યુટિલાઇઝેશન છે. ટીસીએસ પણ તમે જુઓ તો શરૂઆતમાં એણે કહ્યું હતું કે અમારું ઇન્ટરેક્શન જે છે એ dependence upon the U S H one B visa, કારણ કે બિલો પચાસ ટકાના નોર્થ અમેરિકન ઓપરેશન છે એ લોકોનું અને જો આ એક જાતની ફી એ લોકોને મળે, ત્યાંની જે લોકો એમ્પ્લોયડ છે એની એવરેજ સેલરી જો તમે જુઓ તો એ eighty thousand to one thousand twenty dollars per year છે. એની સામે એક લાખ ડોલર કોઈ પણ કંપનીને આપવા એવું પોસાય એવું નથી. આ વખતે તો આ ટીસીએસે એમની જે પોસ્ટ રિઝલ્ટ કોન્ફરન્સ છે એ પણ એક લોકોએ આ વખતે કેન્સલ કરી છે, કારણ કે coincide with death anniversary of Ratan Tata, એટલે એ પણ આપણને બહુ ખબર નહીં પડે કે એમાં શું છે અને શું નહીં. પણ જો એક વસ્તુ એક આ તમને એક મારું દ્રષ્ટિ તો મારું માનવું છે અંગત રીતે કે ફાર્માસ્યુટિકલ સેક્ટર કદાચ પરહેપ્સ મે આઉટ પરફોર્મ. એફએમસીજી સેક્ટર્સમાં મે બી સ્પેસિફિક કદાચ ગોદરેજ કન્ઝ્યુમર જેવા થોડા નેગેટિવ રિઝલ્ટ આવી શકે, પણ એ સિવાય that will also do better. Banking સેક્ટરમાં N B F C will definitely outperform. એમાં ખાસ કરીને બજાજ ફાઇનાન્સ છે, શ્રીરામ ફાઇનાન્સ છે, બજાજ ફિન્સર્વ છે, આ બધા રિઝલ્ટ સારા આવી શકે એવા છે. અને ત્રીજું જે ચોથું જે સેક્ટર છે એ મારી દ્રષ્ટિએ capital ગુડ્સનું છે, લાર્સન એન્ડ ટોબ્રો, એબીબી, બીએચઈએલ જેવા. અને પાંચમું જે છે એ ડિફેન્સનું છે. એટલે આ પાંચેક સેક્ટર એવા છે, મને એવું લાગે માર્કેટ થોડું ઘણું બુસ્ટ આપી શકશે for the second quarter of two thousand twenty five twenty six. અલબત્ત એ તો રિઝલ્ટ જ્યારે આપણે આવશે ત્યારે જોઈશું, પણ અત્યારે એવું લાગે છે કે જે ટેરિફથી ઇમ્યુન છે કે જેને ટેરિફની કંઈ બહુ મોટી આડઅસર નથી થવાની, એ બધા ક્ષેત્રોમાં તમને રિઝલ્ટ કદાચ સારા જોવા મળી શકે.
ઓકે, સો આ છે નિફ્ટી IT કે જેને ધ્યાન પર રાખવાનું રહેશે.